હાલો બધા આમ ભાવથી પીજો, મોઢું બગાડી જ નહીં. મારો વાટકો નવરો થાય એટલે આપજો મને. બધા શરદી, તાવ, ઉધરસ, દુખાવાનો, કળતરનો ઉકાળો પી રહ્યા છે. યસ, વાટકો પડ્યો ભાઈ, તે પી લીધો. વાટકો તો આપ્યો. લઈ લે ઓલો.
હાલ્યો. હાલ્યો.
આ પહેરવો ને મામા.
હાલ્યો, પીન પાછો આપી જજો મારે.
હાલો, બાકી હોય આવી જાઓ,
આપો એમ વાંધો નહીં, આપી દો. પછી ના મૂકી દે.
બાકી હોય આવી જાઓ.
ધીરુભાઈ, આપો ગ્લાસ, ના પછી આપી દેજો, મૂકી દે.
હે,
ગ્લાસ જોતો હોય તો આપો, કહો એમ.
ગલાસ જોતો હોય લઈ લેજો, વાટકી ગલાસ જોતો હોય લઈ લેજો.
ચલ આમ પછી ના મૂકી દેજો ઓલા મારો થેલો.
એટલે ધોઈ નાખ, લાય થોડું કોબરો.
ફૂલ ગરમ છે. પેલા જ મેં છે એમના મળાડ્યું.
હાલો, કમર ફેરવો જરાક ઊભા થઈ જાઓ. જે લોકો ઉકાળો પીવાનું બાકી હોય પી લે, છેલ્લે પીવો હોય છેલ્લે પીજો. ફેરવો કમર. હાલો,
છે મારા પાસે પણ આઘું છે.
લો ને.
નજીક થઈ લો ને.
મામા બરોબર ઉતારે સમજો.
પીવે છે એટલે ઉતારું.
હસતા હસતા પીવો એટલે ઉતરે.
ઓલી બાજુ રાખો આમ લેવામાં.
હાલો બધા ગોઠવાઈ જાઓ લાઈનમાં, કમર ફેરવું. આ છે ને ઘડીક કડવો લાગશે પણ શરીરમાં ઘણું બધું કામ કરી નાખશે. અને ગરમ નહીં પડે એ પાકું છે. ગરમ છે પીવામાં ગરમ, પણ ગરમ પડશે નહીં શરીરને. અને કોઈને મફતમાં, આમ તો છે ને મફતમાં પીવી ને એટલે શું થાય, નડે કોઈ પણ વસ્તુ. આપણા ઘરે કંઈક જન્મદિવસ, બર્થડે છોકરાનો કોઈનો આવતો હોય આપણો, તો ઈચ્છા થતી હોય તો પાઈ દેવાનું. મંદિરમાં અત્યારે કદાચ બહુ તકલીફ હોય અને બહુ નહીં ઓલું કરવાનું કરી. અને જેને દેવા હોય એ પાછું એમનામાં દર અઠવાડિયે ચાલુ ને ચાલુ રાખશું. વધારે પૈસા આવશે તો કાઢોય પાઈ દઈશું, બોડી DETOX કાઢો, શરીરની સફાઈ થઈ જાય.